ઓમ નમઃ શિવાય. શિવ એટલે ભગવાન ભોળેનાથ. ગંધ યાને તિલક, ફૂલ, ફળ, ધૂપ, દીપ, નૈવેદ્ય એમ પંચોપચાર માત્ર પૂજાથી જ ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થાય છે. અને તે પણ ન મળે તો માત્ર બિલ્વપત્ર કે જળાભિષેકથી, અથવા તો કંઈ જ ન મળે તો ભગવાન શિવ તો નિરાકાર સ્વરૂપ છે, અજન્મા છે. તેમના લિંગ સ્વરૂપને માત્ર માનસિક પૂજા કરવાથી, માત્ર સ્મરણ કરવાથી ભગવાન શિવ ભક્ત ઉપર સદા ખુશ થાય છે. ભગવાન શિવની માનસિક પૂજાનો એક મંત્ર ભગવાનને અર્પણ કરીએ તો પણ ભગવાન સદા માટે ભક્તજનનું કલ્યાણ કરે છે. તે મંત્ર છે: રત્નૈ કલ્પિતમાસનમ હિમજલે સ્નાનંચ દિવ્યાંબરમ નાનારત્ન વિભૂષિતમ મૃગમદા મોદાંકિતમ ચંદનમ જાતિ ચંપક બિલ્વપત્ર રચિતમ પુષ્પં ચ ધૂપં તથા દીપં દેવદયાનિધે પશુપતે રતકલ્પિતમ ગુહ્યતા. ચાર મંત્રો ભગવાનની માનસિક પૂજાના છે અને છેલ્લે કહ્યું છે, યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. અર્થાત જે જે પણ કર્મ કરું છું, મારા મનની સંકલ્પના જે પણ આપને અર્પણ કરું છું, તે હે ભગવાન શિવ આપના ચરણોમાં સમર્પિત થાવ અને આપ અમારું કલ્યાણ કરો. શિવ માનસ પૂજા કે જેનો ભાવાર્થ છે રત્ન કલ્પિતમાસનમ, રત્નોથી કલ્પિત આસન, હિમજલય શીતળ જળથી સ્નાન કરાવવું, દિવ્ય અંબર યાને કે દિવ્ય વસ્ત્ર, કારણ કે ભગવાન શિવ સ્વયં નિરાકાર સ્વરૂપ છે. દિવ્ય વસ્ત્રની પરિકલ્પના અને જાતિ ચંપક બિલ્વ પત્ર રચિતમ, કસ્તુરિકા ગંધ સમન્વિત ચંદન, જુહી, ચંપો, બિલ્વથી યુક્ત પુષ્પાંજલિ, ધૂપ અને દીપ, આ સર્વ માનસિક ઉપહાર હે સદાશિવ, હે ભોળેનાથ, હું આપને સમર્પિત કરું છું. આપ તેને ગ્રહણ કરો અને આપ જગતનું કલ્યાણ કરો. આવી વિશિષ્ટ ભાવનાથી શિવની માનસિક પૂજાનો આ મંત્ર માત્ર બોલવાથી ભગવાન શિવ આપણા દરેક અટકેલા કાર્યો પરિપૂર્ણ કરીને સાક્ષાત હાજરા હાજર થઈને ભક્તનું સદા કલ્યાણ કરે છે. માટે ભોળેનાથની માનસિક પૂજાને સર્વશ્રેષ્ઠ પૂજા માનવામાં આવી છે. ગમે તેટલો સતચંડી લક્ષચંડી યજ્ઞ કરીએ, પરંતુ છેલ્લે માત્ર આ મંત્ર માનસિક પૂજાનો મંત્ર બોલીએ તો લક્ષચંડી સતચંડીના યજ્ઞ જેટલું ફળ આ માનસિક મંત્રમાં ભગવાન શિવ યજમાનને અથવા ભક્તને અર્પિત કરે છે. આટલું મહત્વ આ માનસિક મંત્રનું છે. આજે મહાશિવરાત્રિ નિમિત્તે આપણે પણ સૌ આ ભગવાનનો જે રત્નય કલ્પિતમાસનમ રૂપી માનસિક મંત્ર છે એનું આપણે સ્મરણ માત્ર કરીશું. ભગવાન શિવની અનેક ગણી કૃપા આપણે પ્રાપ્ત કરીશું. ઓમ નમઃ શિવાય.